જય શ્રી કૃષ્ણ ગોરધનભાઈ. હાલો બેન જમવા જમી લો રામદેવભાઈ. પેલી લાઈક. હા ભાઈ, એમ આજ તો બાજરીના રોટલા ટીપવાના છે. હાલો બાજરીના રોટલા ખાવા. કેમ છો તડકાના બધા મજામાં ને? ગુવારનું શાક ને રોટલી, વાહ વાહ, જમી લ્યો જમી લ્યો. આવ્યા ને જૂના પેલા. હા હું ભાઈ આવ્યા ને જૂના પેલા એટલે હું ઠેક સમજાણું સમજાણું. હા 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 હા, જૂના પેલા આવ્યા. હા હા હા, ઇમ્તિયાઝભાઈ મોડા પડ્યા એમ ને, સમજાઈ ગયું. ઓમ નમો નારાયણ માં. જય શ્રી કૃષ્ણ. બીજી લાઈક. જય શ્રી કૃષ્ણ માં. હલો માં બાજરીના રોટલા ખાવા. આજ તો તડકાના ચાવડા સાહેબ કે બાજરીના બનાવો, તે બાજરીના ઉપાડ્યા. રાજુ રાજુ જય શ્રી કૃષ્ણ. રાજુ રાજુ તડકાના ગરમ પૂરા પૂરીને આરામ કરીએ, લૂ બહુ છે. ઘરમાં પુરાઈને આરામ કરો છો, સરસ લ્યો. એસી ચાલુ હશે હે ને? તો તો એસી હોય ને તો જ ઘરમાં પુરાય માણા, નકર તો અમારી જેવા તો ઓસરીમાં બેહે. રામદેવભાઈ, રામદેવભાઈ ને હું સુધામાં ઓમ નમો નારાયણમાં. રામદેવભાઈ રામ રામ ભાઈ.
એસી હોય તો જ માણા ઘરમાં પુરાય ભાઈ. એ તો તમે ઘરમાં પુરાવાનું લખ્યું ને ત્યાં જ હું કળાઈ ગઈ કે એસી હોવું જોઈએ. ગોધન ભરી રામ રામ. ગોરધનભાઈ રામ રામ. વિજાપુર. અહ પરમાર વિજયભાઈ વિજાપુર થી welcome. આવો આ તો બાજરીના રોટલા ને મગની દાળનું શાક ખાવા. આ તો અમે મગની દાળ બનાવી છે. ગોરધનભાઈ ઓમ નમો નારાયણ. માં કાલ તો મોટભાઈ ગોવિંદગીરી બાપુના ઓલામ લાઈવ હતા. કેમ છો બેન? મજામાં? વિજયભાઈ વીરા એકદમ મજામાં. પ્રવીણભાઈ જય માતાજી. લાઈક સાથે જય માતાજી. જય શ્રી કૃષ્ણ પ્રવીણભાઈ. ઓવર હીટિંગ તરત આવી જાય છે, શું કરવું? કવર કાઢી નાખું કા? યાદ આવી ગયું. હાલો કવર કાઢી નાખી. અલ્યા નીકળ ને. હાલો રેડી, કાઢ્યું કવર, હવે થાય એમ ખરું. એટલે પણ એ તડકાનું ઉંબાળ તો જો ધગધગે એક મને બાળે સાહેબ બેઠ બેઠા. હાલો બોલ.
હલો. આવ્યો નહીં હજી?
ના ના હજી નથી આવ્યો. એમાં હું કૌશિક ગયો છે ને જસદણ, એટલે કદાચ ઈ ભેગો થઈ ગયો હોય તો વાર લાગે.
એ હા.
કૌશિક નો નંબર હોય તો એને ફોન કર.
એ હા.
એ હા. બટડિયું. ઓહો, આવા તડકા બાજરીના રોટલો. લાઈક ડન જી પ્યારી ભાભી શ્રી, લાઈક ડન, thank you. હવાઈ રામ welcome. Radhe Radhe. પણ માં તમારા જમાઈ કે બાજરીના રોટલા બનાય એટલે મને તો બાજરીનો રોટલો મોળ નો ભાવે.
હું તો શિયાળામાં ખાઉં બાજરીનો રોટલો, અત્યારે ન ભાવે પણ તોય ક્યારેક ક્યારેક ખાવું પડે. હું સવારના ઘઉંના પડ્યા છે ને એ ખાઈ લઈશ. જલ્દી બનાવો. કેટલા વાગ્યા? એક વાગ્યો પ્રવીણભાઈ, એક વાગી ગયો. મીઠું નાખ્યું તું કે નહીં? ભૂલાઈ ગયું તું. જામનગર ને પોરબંદરના વાંકાનેર ત્રણ જગ્યાએ વાડિયું છે. વાહ ભાઈ વાહ, જાહો જલાલી ગણાય બાપા. રામદેવભાઈ જાહો જલાલી. સત સત પ્રણામ જી પ્યારી ભાભી શ્રી આપકે પાવન ચરણોं में. હવાઈ રામ, તમને આપકો ભી પ્રણામ. જય માતાજી અશોકભાઈ. હા માં, બાજરીના રોટલા ખેતી કામ વાળાને નો નડે માં. એ કાલ મને કહેતા મને કે બાજરી તો દળાય, તે કીધું હાલો બાજરીના રોટલા કરી નાખવી. બેન અમે પણ બાજરાના રોટલા ખાઈએ છીએ, પણ હવે સાંજે જ ખાવાનો ઉનાળો આવ્યો એટલે અમારી લાઈક ચાર છે, એક કોમેન્ટ વહી ગઈ બેન મારી. હો ભાઈ, ઘડીયો ઘડીયો ઓવર રેટિંગ આવી જાય છે. કવર કાઢી નાખ્યું ગોરધનભાઈ મેં તોય. મને જારનો રોટલો ભાવે. હ તો થોડીક જારે પાકી છે, હવે લણી નાખવી તો દળાવશું. बाबू ठाकुर जय श्री कृष्णा। आपका फर्ज है भाभी श्री आशीर्वाद देने का जी। भगवान आपको सदैव सुखी रखे, खुश रखे, आनंद में रखे। हवाई राम। બાપા સીતારામ. જેસર ધ્યાન મંદિર બાપા સીતારામ. હું તો કાયમ બાજરીના જ ખાઉં છું. ઓહો ગોરધનભાઈ, આપ તો હમારી ભાભી માં હો જી. હવાઈ રામ, જય શ્રી કૃષ્ણ. ક્યાં ગામથી બોલો? મુન્નાભાઈ વડોદ ગામથી. જય માતાજી. અજયભાઈ પરમાર બોટાદથી. દેશી ભાભીજી, દેશી ને પરદેશી બે ભાભી આવે કા? મારા ભાઈ કિયા છે? એ અશોકભાઈ તમારા ભાઈ છે, ઓલું આપણો નવો ડાર કરાવ્યો કે નહીં ન્યા છે. અમારી સાથે વાત કરશો કે નહીં? અરે મુન્નાભાઈ, વાત તો કરવાની જ હોય બધાને. આપણે તો હવ ને આપણા માટે તો સબ સરખા હોય, એવું કેમ કયો છો?
જય માતાજી બેનડી, દિનેશભાઈ, જય માતાજી વિરાટ. તો તો બેન રામદેવભાઈ આપણાને નો જડે હો, ત્રણ જિલ્લામાં ક્યાં ગોતવા કા બેન? જામનગરમાં રહેશે અત્યારે હો. ગોરધનભાઈ, પૂછવું હોય તો પૂછી લ્યો, રામદેવભાઈ તમે ક્યાં રહ્યો છો? જામનગર ક્યાં ગામથી છો દીદી? ઓ રાજુભાઈ વડોદ ગામથી. રાજુભાઈ તમે કેટલી વાર આપણામાં આવી ગયા છો? રાજુભાઈ ગોરી તમે કેટલી વાર આવી ગયેલા છો? જય માતાજી. અમારે કે વાત નહીં કરે. અરે ના ના મુન્નાભાઈ, બોટાદ આવો બેન. અજયભાઈ બોટાદ આવવાનું થાય છે ત્યારે આવશું, અણિયાળી જવાનું થાય છે ને તો આવશું બોટાદ અમે. હાય રક્ષિતભાઈ, મને ખબર છે તમે જામનગર રહ્યો છો એટલે ગોરધનભાઈને કીધું મેં. હાલો જમવા આવી જાઓ. હા હા, જમી લો જમી લો. એક તો ખરું હો બેનબા, સદાય હસતા ચહેરા સાથે જ લાઈવમાં હોય. બેનબા અમને પણ આનંદ થાય કોઈ હસતા હસતા વાત કરતા હોય, એમાં એમાંના તમે છો મારી બેના. ખમ્મા તમને લક્ષ્મણભાઈ. રાજકોટ રાજકોટ કેદી આવશો? રાજકોટ નહીં આવી, લાજ કાઢીને કહો નહીં. અમારા સસરા મારા મામા ગયા એટલે ભાઈ. હા ગોરધનભાઈ, ખેતી કામમાં ન નડે. જય માતાજી ભરતભાઈ પરમાર, ભડલી ભાણ ખાચરની આવો આવો ભરતભાઈ, હાલો બાજરીના રોટલા ખાવા. જય માતાજી દિલીપસિંહ, રોટલા બનાવો ને. દેસાણી રોટલા ચાલુ જ છે, આવી જાવ જમવા. જય માતાજી જાની પ્રતાપભાઈ, જય માતાજી. જય શ્રી કન્નાથ મહાદેવ મંદિર કનેસરા. કેમ ભાઈ કેમ ડિલીટ હું કામ કરી દેસાણી ભાઈ? અત્યારે તમારું હાલી ગયું. અરે મુન્નાભાઈ કેમ? જય માતાજી સુરેશભાઈ. લે બસ ઠીક, એવું પૂછવા હાટુ ઓલી કોમેન્ટ ડિલીટ મારી. ઓકે, તાવડી ઠીકરાની છે પણ ઉપરનો તડકો ચૂલાનો તડકો લોખંડની હોય ને એવી થઈ ગઈ.
તમારા ભાઈને ખવડાવશું હો મુન્નાભાઈ. જય શ્રી રામ. રાજાભાઈ જય શ્રી કૃષ્ણ. રાજા રાજ ખોડલ, રાજા ખોડલ જય શ્રી કૃષ્ણ. જય માતાજી. જેનીબા, જેનીબા ઠીક, હ હ આવો આવો જેનીબા, જય માતાજી. બીજા બેનો લાઈવમાં આવે પણ કંઈક ને કંઈક ચિંતા હોય તમારી જેમ એક હસા સાપરા શીતલબેન અને હેતલબેન પણ તમારી જેમ હસતા હસતા લાઈવમાં આવે. હંસાબેન લ્યાની જસદણના છે, મને હમણાં જ ખબર પડી. જય માતાજી. ગજેરા એચ એ ગજેરા જય માતાજી. જય શ્રી કૃષ્ણ. જયંતિભાઈ પ્રજાપતિ જય શ્રી કૃષ્ણ. જયંતિભાઈ. અનિલભાઈ ચાવડા અમારા દિયર છો કે અનિલભાઈ? હાલો બપોરા કરવા. એમ હું બોલ્યા, એમ હું બોલ્યા. બા મને રોટલો આપો ને, બા મને રોટલો આપો ને. તે આવો ને જમવા ભૈલું, સાહિલ ભૈલું આવો જમવા. જય માતાજી દીદી. રાજુભાઈ જય માતાજી. જમી લીધું બેન? દિનેશભાઈ વીરા હજી તો રોટલા બનાવું છું બાજરીના. દિનેશભાઈ ભાભી મારા ભાઈને ઘી ગોળ આપજો, રોટલા સાથે મજા આવે. પણ અત્યારે થોડા ઘી ગોળ ખાવાના હોય તડકાના. લાકડા ઓલું છું ને તો પાછા થઈ ગઈ તડકાના થઈ જાય સરખા. પાણી રેડી દઉં છું ને તોય પાછા થઈ ગઈ જાય સાથે સાથે. જય માતાજી હીરબા. હવ ને જય માતાજી. જેનીબા, હીરબા બધેને મસ્ત નામ છે હીર. વાવ, સુપર નામ છે હો જેનીબા. હીર કોણ છે? હીરબા કોણ છે જેનીબા? જામનગર અનિલભાઈ ચાવડા. જસદણ તમારું? ના ના, અમારું ગામ વડોદ છે. જસદણના તો હંસાબેન છે. જમવા તો દેશો ને તો આવી. હાલો તે આવો મુનાભાઈ. ચૌહાણ પ્રતાપભાઈ જય શ્રી કૃષ્ણ. કેમ મોડું કરવું બેન જમવાનું? વિજયભાઈ અમારે કેદી વહેલું હોય, અમારે મોડું જ હોય છે. વાહ મોટું કા હું કરવા ડિલીટ મારવી પડે ચેનલ. અલે કોમેન્ટ. જય ગોડ ઓગડજી દિયોદર થળીધામ. ઓગડજી ઓગડ ઓગડજી સંતનું નામ હશે એને. જામનગર તો બહુ શેટું પડે મારા ભાઈ.
મારા ભાઈને પૂછી જો પછી કેજો. લે, આંગણે આવે એને આવકારો દેવામાં કઈ તમારા ભાઈને ન પૂછવાનું હોય ને તમને જમવામાં દેવામાં કઈ તમારા ભાઈને ન પૂછવાનું હોય. રાંધીને તો મારે ખવડાવવાનું છે, તમારા ભાઈને થોડું ચૂલે ચડવાનું છે. ચૂલે તો અમે ચડવી છે બાપા આવા તડકાના. મુન્નાભાઈ, હા મારી બેન, હા કેમ છો મારી બેન? મજામાં? તબિયત પાણી રેડી? જય ભોલેનાથ, જય રામા પીર. દાદા નટુભાઈ, ઓ દાદા મજામાં? જય ભોલેનાથ. આવો દાદા બાજરીના રોટલા ખાવા. એના દૂધની છાશ છે આપણી દેશી ગાય. બેન મજામાં છો? રવજીભાઈ એકદમ મજામાં વીરા. ઓકે. અલ્પાબેન, અલ્પાડી, અલ્પાડી, અલ્પાડી પ્રજાપતિ. મારી બેન પણ યાદ આવી જાય હો, તમે પાછા આજે આવ્યા. અલ્પાડી, અલ્પા ડી પ્રજાપતિ છો પણ મને અલ્પાડી યાદ આવી જાય છે મારી બેનપણી. મનોજભાઈ જય શ્રી કૃષ્ણ. અશ્વિનભાઈ જય રામાપીર, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મોટી બેન મજામાં ને? મજામાં મોટ ભાઈ, આવો આવો. જેની બા જય શ્રી કૃષ્ણ. હા હા અલ્પાડી. રાજન, રંજન કુમાર, રાજન કુમાર, ના ના રંજન જ લખ્યું છે, રંજન. હલો,
હા, ઓલા મોહિત છે ને.
હજી તો એ નથી આવ્યો, હજી મારે શું આવ્યો.
છે ખાસ.
એ ઓલા ઓલા કણ ગયો હશે ટકી ઘરે,
કોણ કોણ?
ટકી ના ઘરે હોય.
એ હા.
ચાવડા સાહેબ તો રાત્રિ એ ગઈ. ગોરધનભાઈ, અલ્પાડી કોણ છે? મુન્નાભાઈ અલ્પાડી નહીં, અલ્પા ડી છે, પણ એ અલ્પા ડી હું વાંચું ને તો મને મારી બેન પણ અલ્પાડી યાદ આવી જાય. એનું નામ અલ્પા હતું પણ અમે અલ્પાડી કહેતા હતા. અલ્પાડી કોણ છે? જય માતાજી અનિલભાઈ વીરા, રાજુભાઈ જય માતાજી, જય શ્રી રામ. મનોજભાઈ દોસ્તી બાર જીરો ચાર યુટ્યુબ ભાઈ. અશ્વિનભાઈ જય લાલા બાપા. કાનજીભાઈ જય લાલા બાપા. જય શ્રી રામ મનોજભાઈ ઠાકોર. અલ્પાબેન, હું અલ્પાડી કહું ને એટલે ઓલા મુનાભાઈ પૂછે અલ્પાડી કોણ છે? મેં કીધું મારી બેનપણી. તમે મારી બેનપણી છો?
જય શ્રી રામ. હાય પૂજા. ભરત ઠાકોર એ પણ જય વેલનાથ. હકાભાઈ ચૌહાણ એ કયા ગામના? એ મને નહીં ખબર. અલ્પાડી કયા ગામના છો તમે? તમે બહુ ભણ્યા લાગો છો. ના ના વીરા, ખાલી નવ ધોરણ ભણ્યા છે, ખાલી નવ. ખેતીવાડીનું કામ હતું ને નસીબમાં, એટલે બહુ ન ભણ્યા. જય મા મોગલ. ભરત ઠાકોરના જય દીપો રામ, જય દીપો રામ. Support me. મોટભાઈ બહુ સમજુ માણસ છે, લાઈવમાં તરત જ આવી જાય. જય યોગેશ્વરભાઈ. આજે જાગે છે ને એટલે ગોરધનભાઈ. જય દ્વારકાધીશ. ગઢડાથી સિરાજ કુરેશીના જય શ્રી કૃષ્ણ. ચેનલ વહી ગઈ કોમેન્ટો, સોરી. ચાલો જુવાર કાપવા. હ, અમારે કાપવાનું ચાલુ જ છે. કાપો કાપો, તમે ન્યા કાપો, અમે અહીં કાપવી. તડકો છે હો, વધીને અગિયાર વાગ્યા સુધી પડામ રીજો, કોઈ તડકાના હેરાન થવા ન જાશો. એમને લાઈવ મળ્યો તો એવું છે. અંજાર, અલ્પાબેન અંજાર છે, ઓકે. જય માતાજી. ભાઈ મુન્નાભાઈ, અલ્પાબેન તમને મુન્નાભાઈ મળ્યા હતા લાઈવમાં? તમે લાઈવ કરો છો? મારી લીલડી માટે. ઠીક, તમારે લીલડી ગાય એક જ છે તમારે? અલ્પાબેન છે ને એને લાઈવ. જય હો. સતગુરુ કૃપા હિ કેવલમ. અલ્યા પૂજા કલ્પી કપિલ વીસ રૂપિયા, વીસ રૂપિયા તમે એમ નાખ્યા એમ? કાંઈ મને આમાં ખબર નથી પડતી હો. તમારું કાંઈક આવ્યું પૂજા કપિલ બ્રુટ બ્રુટ મેરઠ, શી ખબર ન વંચાણું. કઈથી છો બેન? જય દીપોરામ, જય દીપોરામ. ભરતભાઈ તમને બધાને, ગોરધનભાઈ તમને બધાને આ પૂજાબેનની, પૂજા કપિલ, પૂજા કપિલની કોમેન્ટ દેખાણી તમને બધાને? માં મોટભાઈ તમને બધાને દેખાણી? ઈ શું હતું? જય ભોલેનાથ, જય રામાપીર. નટુભાઈ જય માતાજી. વિજયભાઈ, ગોરધનભાઈ આવી ગયા. હા, જય માતાજી. પરેશભાઈ ફોલો મી. જય સીતારામ. હા હા, એમને પૂજા કપિલ રહ્યા ને એમને ફોલો કરજો બધાય.